આજે હું તમને એવા ચમત્કાર વિશે કહીશ જેમાં માણસ કે બાળક હોય તો યુવાન થઈ જાય, યુવાન હોય તો ગઢો થઈ જાય, ગઢો હોય તો ભરી જાય, મરે તો પાછો જન્મે અને બાળક થઈ જાય. શું છે આ બધું? જીપીએસસીની તૈયારી. એટલે ભાઈ, ભારત સરકારને કયો આ પંપ મારવા ઉપર કંઈ ગુનો દાખલ કરે. અહીંયા જાહેરાત આવી નથી ત્યાં મોટા મોટા કોચિંગ સેન્ટરો મંડે પંપ મારવા, મંડે પંપ મારવા.
बात तो सही है।
ખાખી તો પાકી કોન્સ્ટેબલ બનાવીને જ રહી. અને પાછી જેમ જેમ પરીક્ષા નજીક આવે એમ એમ કે થંબનેલ મૂકે યુટ્યુબમાં, 3 મહિનામાં પીએસઆઈ બનો, 1 મહિનામાં પીએસઆઈ બનો, 10 દિવસમાં પીએસઆઈ બનો, 1 દિવસમાં પીએસઆઈ બનો, 1 કલાકમાં પીએસઆઈ બનો, છેલ્લો કુવાડો. હે, છેલ્લો કુવાડો, બંધ કરો ભવાડો. જીપીએસસી છે કે ત્રીજા ધોરણની એકમ કસોટી? શરમ જ નહીં આવતી. લે બોલો. આજના કોચિંગ ક્લાસોમાં ભણાવવા કરતાં મોટિવેશન ઉપર વધારે ધ્યાન આપવામાં આવે છે. એટલે ભાઈ, ભણાવવાનું કરો ને, એમાં દાંડા ઉડે છે. ભણવામાં એટલા હોશિયાર હોત તો અત્યારે અહીંયા થોડા કોચિંગ ક્લાસ કરવા આવ્યા હોત. 10મા 12મામાં સારા ટકા લાવીને કાં એન્જિનિયરિંગ કર્યું હોત, કાં મેડિકલમાં ગયા હોત, એમબીબીએસ કર્યું હોત, નીટ પાસ કરીને. ન થયું એટલે બીએસસી કર્યું, બીએ કર્યું, બીકોમ કર્યું, કાંઈ ભેગું ન થયું, પૈસા આવ્યા અહીંયા. વિદ્યાર્થી બિચારા એમાં ને એમાં 3 વર્ષ કાઢી નાખે, એફવાય, એસવાય, ટીવાય ને પછી હલવાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
પછી તમારા જેવાના ક્લાસીસ જોઈન કરે, ત્યાં પાછું મોટિવેશન સાંભળવાનું. પાછું મોટિવેશન કેવું મળે? યા હોમ કરીને કૂદો, ફતે છે આગે. એટલે ફતે નહીં, ફાટે છે વાંહે તું જો થોડુંક મહેનત કરીને ફાડી નાખો. બધી મુશ્કેલીઓને ખબર પડી જવી જોઈએ કે કોની હારે તમારે પંગો પડ્યો છે. એટલે ભાઈ, પહેલાં નક્કી કરી હું ફાડવાનું છે, એ તો હું ફાટે છે એ પછી ખબર પડે છે. બહુ બળ ન કરાવો, અહીંયા હજી કાયમ સોના લઈને આવ્યા છીએ, પછી બધી જવાબદારી તમારી હો, અમારી કાંઈ નહીં. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. હાલો, ટેટાટ 2025ની તૈયારી શરૂ કરવી, કાયમી શિક્ષક બનાવીને જ રહીશું. એ બંધ થા, બંધ થા, તારું આ પ્રલય પ્રચંડ આરંભ ઝુંડ આ બધું બંધ કર્યું હો, પંપ મારવાનું. હા, પહેલાં જે શરૂ ભરતી છે એનું પૂરું કરાવો પહેલાં. જે બધા પાસ કરીને બેઠા એને શું ઉખાડી લીધું એ તો કયો. પીએમએલના અત્યારે કંઈ ઠેકાણા નથી, ભરતી પૂરી થઈ નથી, ત્યાં પાછું નવા શિક્ષક બનાવવાની વાત કરે છે. એટલે કાજલબેને કીધું તું,
ધંધો કરો, ધંધો કરો. આહા.
હા તો હું આવું આમ સમજી લેવાનું, આમ ધંધો કરવાનો?
मार साले का खोपड़ी तोड़, खोपड़ी।
અત્યારે કોચિંગમાં માસ્ટર ભણાવે છે કે ખાલી પીપીટી વાંચી જાય છે એ જ નથી ખબર પડતી. લે, એડવર્ટાઈઝ આપે ત્યારે એક મસ્તીના હારા સાહેબ આવે ને બધું સમજાવે ને મોટિવેશનના પંપ મારી મારીને આપણને એમ કે અમારો કોર્સ લ્યો, અમે કોર્સ લેવી. ત્યાં એક હારા સાહેબનો વિડીયો જોઈને આવો કોર્સ લીધો હોય, પાછા એ ભણાવવાનો આવે, મોકલી દે 5000નો છોટો પગાર્યો.
આપણને એમ થાય હાલો હવે મોટિવેશન થઈ ગયું છે, ભણવામાં ધ્યાન આપવી. વિજ્ઞાનનો પહેલો ટોપિક આવે અને એમાં માસ્તર છે એ બોર્ડમાંથી પીપીટી વાંચી વાંચીને ભણાવે. પીપીટીમાં લખ્યું હોય અમીબાને સૂક્ષ્મદર્શક યંત્રથી જોઈ શકાય છે. એનું એ વાક્ય પાછું બીજી વાર બોલે, અમીબાને સૂક્ષ્મદર્શક યંત્રથી જોઈ શકાય છે. અહીંયા બધા માથું ખંજોળતા હોય, આ અમીબા ક્યાં આવી ગયા વચમાં? અમીબા તો શેરીમાં આટા મારતા હતા ને. અને આ એ સૂક્ષ્મ અને આ શું શું આ શું છે આ સૂક્ષ્મ દુક્ષા યંત્ર? એને એ મોબાઈલ હાંકતા નથી આવડતો, ના સૂક્ષ્મ સૂક્ષ્મ દર્શન યંત્રમાં આવી ગયા.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
એ વૈશાખ નંદન, ભણાવવામાં ધ્યાન રાખો, વાંચતા તો અમને આવડે છે. ગધેડાના કાન જેવી નોટું લઈ ગયો આ કોર્સમાં. અને આ હું આ પીપીટી વાંચવા પાસ તમને
કંટ્રોલ.
પહેલાં વિજ્ઞાન છે એ થોડુંક મોઢે સમજાય, આ અમીબા કોણ છે, આ સૂક્ષ્મ દર્શન યંત્ર કયું છે, પછી વાંચ. આની કરતાં સારું હું વાંચી દઉં, મને 5000 આપી દે, હું ઘરે નવરો ન બેઠો છું. પહેલાં એક કામ કે તું પહેલાં કોન્સ્ટેબલ પાકું કર,
ગજબ બેઇજ્જતી હૈ.
એ પાસ કરી નાખ, પછી અમને જીપીએસસીનું ભણાવજે હો દીકરા. હાલો મોટિવેશન નહીં મળી ગયું, ભણવાનું શરૂ કરી દીધું. હવે ચોપડા ક્યાંથી લાવવા એની માટે હવે બુક લિસ્ટ જોઈએ પાછું. એક સાહેબ આવીને કહી જાય કે 6 થી 12ની બુક વાંચો, એમાંથી જ થઈ જાય છે બધું, એની બહારથી પ્રશ્ન નહીં આવે. 6 મહિના આપણે ફેવિકોલનો ડબ્બોનો હાથ મારીને છે એ સોંટાડીને બેસી ગયા હોય અને બધું પૂરું કરી નાખ્યું થાય, એકાદું નવું પબ્લિકેશન આવે. અને એ જાહેરાત તો પાછી એવી કરે કે પૂછાશે તો જીપીએસસી આમાંથી જ પૂછશે. જેમ પાસે એ બધા જીપીએસસી વાળા એમનો પકડીને, અરે એટલે આમ એમનું આ મટીરિયલ પકડીને છે એ પરીક્ષા લેતા હોય એમ.
બડા હરામી હો બેટા.
મારું માનો, આવા ખોટા ખર્ચા ન કરવાના હોય. ગણિત reasoning થી શરૂઆત કરો, બકુલ પટેલને પકડો, નીરજ ભરવાડને પકડો, હાલું કંઈક સમજાય તો ખરું. બાકી
થશે, બની તો બની, નહીતર અબ્દુલ ગની.